જો આપણે આ ગવાર લીધા છે, ગવાર તો કારણ કે ખૂટાઈ ગયા છે. હાલ લગાવી છે. જો આપણે લસણ ને મરચાં લીધા, જો આપણે આ શેણાનો લોટ લીધો છે. રામ રામ ને સીતારામ. આજે આપણે ગવાર ઢોકળાનું શાક બનાવવાનું છે. તો જો આપણે ગવાર લીધા છે ને આ વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો. જો આપણે આ ગવાર લીધા છે, ગવાર તો કારણ કે ખૂટાઈ ગયા છે. જો આવી રીતે હોય આમ.
તો જો મિત્રો, આપણે આ ગવાર ખૂટાઈ ગયા, જુઓ. હવે એને ધોવાના છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો જો અમારા અહીંયા ખુશી, જાનુ ને બનશે. જો બબલુ ખાય, જો આ એ ભૂખી થઈ ગઈ, એ ખાય. જો.
આમ જો ખુશી દેખાય તો આમ. પપ્પા આમ દેખાય.
તો હાલો, આપણે હવે ગવાર ધોઈ નાખીએ. જો વિડીયો.
જો આપણે લસણ ને મરચાં લીધા છે, તો આપણે આમાં ખાંડી નાખશું.
જો આની મિત્રો પેસ્ટ બનાવવાની છે, જો આ રીતે ખાંડી. તો જો મિત્રો, આપણે આ રીતે કંઈક ટમેટાની ગ્રેવી કરી લીધી. હવે આ જુઓ જે મરચું અને લસણની કળી પણ આ રીતે ખાંડી નાખી છે.
તપેલી મેકી દીધી છે આપણે ગેસ ઉપર. હવે એમાં નાખશું તેલ આપણે. 3, 3.5 પાવડા જેટલું તેલ નાખ્યું છે આપણે. થોડી વાર રહેવા દઈશું, ગરમ થવા દઈશું તેલ આપણે. હવે ગરમ તેલ થઈ ગયું છે, હવે નાખી દઈશું જીરું. આ લસણ ને લીલા મરચાં. હવે નાખી દઈશું ટમેટા. આપણે મીઠું લીધું છે, આ મીઠું નાખી દઈશું. નાખી દઈશું વઘાણી ને હળદર, ગરમ મસાલો. હવે આને આપણે તેલમાં આવી રીતે હલાવી નાખીશું.
હવે નાખી દઈશું મરચું લાલ.
તો ભાઈ, મરચું જે પ્રમાણે જે ખાતા એ પ્રમાણે નાખવાનું. જો આપણે તીખું ખાઈએ તો આપણે આ પ્રમાણે મરચું નાખ્યું, તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નખાય. જો થઈ ગયું ને?
હવે આ તેલમાં થઈ ગયું છે, પાકી ગયું છે.
જો મિત્રો, આ રીતે છે, તેલમાં સડી જાય કે તેલ છૂટું પડી જાય પછી નાખવાનું છે પાણી. હાલો.
હવે નાખી દઈશું આપણે ગવાર. ચાલો, ગવાર નાખી દીધા છે. હવે આને ઘડીક વાર પાકવા દઈ ગવારને. સુધીમાં આપણે લોટ બાંધી દઈને વિડીયોમાં આગળ જોતા રહેજો. પાણી લીધું છે આપણે, એમાં નાખશું મીઠું, વઘણી, હળદર, ગરમ મસાલો જરીક નાખશું આપણે થોડો, અને થોડુંક લાલ નાખશું આપણે. દઈશું અજમા થોડાક, થોડુંક તેલ નાખી દઈશું આપણે. જો આપણે આ શેણાનો લોટ લીધો છે તો આમાં નાખી દઈશું આપણે. બસ, હવે બંધ કરો તો થોડીક વાર હવે છે ને ઢીલો થઈ જાય. લોટ જો આવી રીતે આપણે બાંધી દીધો છે શેણાનો, તો હવે એને નાના નાના આપણે ઢોકળા બનાવી નાખશું. જો આવી રીતે આપણે ઢોકળા બનાવીશું નાના નાના કે તો સડી જાય. નાનું તો શું ખા?
જાનું જો અમારે તરબૂચ ખાય. હા બેન, ખાઈ લીધું બેઠા. જો બંસી કહેતી ગવાનું શાક ખાવું તો બનાવી દઈએ એને. જોવો કા બની? હા, તું ખાય ને પાછી? હા, જો એ ખાય.
લોટ ભાઈ.
તો જો આ રીતે ઢોકળા બનાવવાના છે બધા. જો.
આપણે ઢોતરી બનાવી નથી, આ ઢોતરી છે ને સામેથી લોટ.
આ ઢોકળી કોને બનાવી બેની છે? જો જો આ ઢોકળી ચાર થઈ ગયા અને કે જો આ રીતે ઢોકળી બનાવવાની. તો હાલો હવે આપણે જઈ શાકમાં નાખી દઈએ.
જો આ ઉફાળા આવવા મળ્યા છે. હવે આવી રીતે આ થોડુંક સડી ગયું છે, તો હવે નાખી દઈશું આપણે ઢોકળા બનાવેલા. આવી રીતે બધા આપણે નાખી દઈશું. એકવાર ધીમે ધીમે હલાવી નાખશું, પછી આને હલાવવાનું નહીં, નકર ઢોકળા કારણ કે ભાંગી જાય. રીતે 5 મિનિટ ઢાંકી દઈશું આપણે. આવી રીતે ઢાંકી દીધું આપણે, તો હવે શાક 5 મિનિટ રહેવા દઈએ, પછી બનીને તૈયાર થઈ જાય શાક.
તો જો મિત્રો, કંઈક આ રીતે કંઈક રોટલા કરવાના. જુઓ, લોટ લેવાનો, એમાં પાણી નાખ્યું, મીઠું. જો જો આ રીતે લોટ મળવાનો અને એક રોટલો અહીંયા સડે છે ઓલરેડી, જુઓ. અને તાપ પણ મસ્ત થાય. જો જો આ રીતે લોટ મળવાનો. આમ લોટ મળો એટલે રોટલો બહુ મીઠો થાય. જો આ રીતે હા.
તાર થઈ જાય એટલે તમે અહીંથી નીકળો.
જો આ રીતના છે ને રોટલા કરવાના, બરાબર? હા, જો આ રીતે ટીપવાનો. મિત્રો, આ કોને કોને રોટલા કરતા આવડે કોમેન્ટ કરજો. આપણને તો નહીં આવડતું, બરાબર? આપણે શીખવું છે રોટલા કરતા. જો આ રીતે કરવાનો. આપણને તો ધાબળીને રોટલા આવડે. કોણ ધાબળીને કરે કોમેન્ટ કરજો. હા, જો આ રીતે છે રોટલો બનાવવાનો એટલે મસ્ત થાય ગોળ. જુઓ, અને બીજો રોટલો એક જો તાવડી મારો, જુઓ મસ્ત શેકાઈ પણ ગયો. મિત્રો, આ દેશી ચૂલો કહેવાય બણતણનો. જુઓ જો આ રીતનો ચડી ગયો અને બીજો રોટલો આ છે. હવે એ કઈ રીતનો નાખે જુઓ તાવડીમાં. હા, લાઈવ જો આ રીતે નાખી દેવાનો. જો મિત્રો, આ રીતે રોટલો નાખી દીધો છે. જો અને તાપ પણ મસ્ત થાય, કારણ કે આ ચોમાસું છે એટલે ઘોડા જગે નહીં પણ જગી ગયા. જુઓ, ચાલો રોટલા બનાવી નાખ્યા. જુઓ તો જુઓ મિત્રો, આપણું આ ગવાર ઢોકળાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને એ દેશી કાઠિયાવાડી ગવાર ઢોકળીનું શાક છે. જો લેજો, હર્ષા ખાવા મળી છે.
મસ્ત બન્યું, તમે પણ બનાવજો.
હા, જુઓ, એને કીધું સારું બન્યું છે, બરાબર. આપણે ખાધું નથી. અને જો આ રોટલા છે, શાક છે, જુઓ. અને બંસીબેન અહીં બેઠા છે, તો બંસીબેનનું ભાણામાં આપી દીધું, ખાવા મળો હાલો. અને જાનુબેન જો અહીં બેઠા, એ અહીં મારી ભેગી ખાવાની છે. તો હાલો આપણે ખાવા મળી. જુઓ, હાલો ટેસ્ટ કરી કેમ છે.
બધા ખાવા આવજો.
પહેલાં તો ઢોકળું સાખી જોઈ. ઢોકળું તો સારું છે. ગવાર પણ જોઈ લઈએ કેમ છે, પરફેક્ટ સડી ગયો કે એમ. જો ભાઈ, ગવાર પણ પરફેક્ટ બફાઈ ગયો. તો મિત્રો, તમે પણ બનાવજો અને કોમેન્ટ કરજો કેવું બન્યું છે. અને મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ છે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળી બીજા નેક્સ્ટ બ્લોગમાં.